ફાઇનલી મિત્રો, ડીકે બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. આપણે જવાનું છે મિત્રો વાડીએ. વાડીએ જઈને જાવ જીરો જેવો છે. આપણે જવાનું છે ઓલી વાડી. આપણે વખેડો હાંકવાનો છે. સનેડો લઈને આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સનેડો લઈને. ફાઇનલી આપણે સાફ કરી લઈએ સનેડાને અને હવે નીકળવાનું છે વાડી. જો આપણે નેત્ર બેત્ર મારી લઈએ. ચાલો હવે નીકળી વાડી વાડી. ફાઇનલી મિત્રો, આપણે સનેડો સ્ટાર્ટ કરી લીધું છે. હવે આપણે નીકળી વાડી. ચાલો મિત્રો, હવે વાડીએ જઈને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે વખડ હાંકી લીધું છે. હવે નીકળી ગયા છે આપણે ઘર બાજુ. આપણે કાકા ટ્રેક્ટર સનેડો લઈ ટ્રેક્ટર કામ. આપણે હાથી હાંકવા ગયા હતા, હાંકી લીધું છે. હવે આપણે ઘરે જવાનું છે. નીકળી ગયા છે ઘરે. હવે મળી કાલે. કાકા ચોથા ગેરમાં કે ચોથા ગેર ચોથા ગેરમાં જાય ટાપો ટાપ મિત્રો. ફાઇનલી આપણે મિત્રો આવી ગયા વાડીએ. વાડીએ જો મિત્રો, આપણે મોટર ચાલુ કરવાનું છે, કારણ કે આપણે અહીંયા થોડો કોથરો લેવા આવી ગયો, કારણ કે મોટર મિત્રો ખાડો કરી નાખી. જો આ કોથરો લઈને આપણે જવાનું છે હું, કારણ કે આપણે ગદમ પીવડાવવા છે. રાજકો ગયા ને રાજકો જે આપણે પાણી પીવડાવી દીધું છે ને આ છે આપણી ગુંદરી જુવાર. અને હવે આપણે ગદમ પીવડાવવાના છે. તો લઈ લીધું છે. તો ચાલો મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ. કારણ કાલ મિત્રો રાતના હુજતું નહોતું એટલે ફૂટી જતી હતી મિત્રો પાટ. આપણે જો ગદમ પીવડાવવાના છે. જો મિત્રો, ગદમ હુકાઈ ગયા. આ છે ગદમ આપણા. એક પાટ પી છે ગદમ. હાવ હલોડિયા વરી ગયા, હલોડિયા. ચાલો મિત્રો, હવે ચાલુ કરી મોટર. ઓહ મિત્રો, પડી ગયો તો. જો મિત્રો, બગીચામાં કેળા કેટલા આખી લોમ લગી એવી છે. આપણે આમાંથી ખાવાના છે. અટાણ તો કાચા છે તો નથી ખાવા. તો મસ્ત મજાની કેર આવી ગઈ છે મિત્રો. મિત્રો, આંબા નવા પાન લાગી ગયા છે, લાલ લીલા બદલે લાલ લાગી ગયા, લાલ પાન. ફાઇનલી મિત્રો, આપણું ગદમમાં પાણી ચાલુ કરી દીધું છે. જો લાઇટ આવી ગઈ છે મિત્રો. બે ત્રણ પાટું રહી ગઈ છે પીવડાવી.